નળ અને દમયંતીને ઇતિહાસના સૌથી પહેલા પ્રેમી માનવામાં આવે છે. મહાભારતના સમયે પાંડવોને જ્યારે વનવાસ મળે છે ત્યારે વનમાં ઋષિ પાંડવોને આ કથા સંભળાવે છે. એક નૈષધ નામે દેશ, સુરસેન વીરસેન નરેશ, ઈ બંનેને કેક બાળ, વીરસેન નો નળ ભૂપાળ. નૈષધ દેશની ગાદી પર વીરસેન અને સુરસેન બે ભાઈઓ હતા. વીરસેનના પુત્રનું નામ નળ અને સુરસેન રાજાના પુત્રનું નામ પુષ્કર. નળ અને પુષ્કર બંને યુવાન થયા. સુરસેન રાજા અને વીરસેન રાજાએ વિચાર્યું કે હવે રાજ્યનો કારભાર પુત્રોને સોંપી વાનપ્રસ્થાશ્રમનો સમય આવી ગયો છે. નળ રાજાને રાજતિલક કરી રાજ્ય સોંપ્યું અને પુષ્કરને પ્રધાન બનાવ્યા. રાજા સુરસેન અને વીરસેન બંને ભાઈઓ વનમાં જાય છે. નળ રાજાએ રાજ્યમાં ધર્મ રાજ્યની સ્થાપના કરી, એટલે રાજ્યની પ્રજા ધર્મ અને કર્તવ્યનું પાલન કરી શાંતિથી રહેતા હતા. આમ પ્રજા જેને પુણ્ય શ્લોક રાજા માનતી, નળ રાજાને પ્રજા ભગવત તુલ્ય માનતી. આમ દશે દિશાઓમાં નળ રાજાની કીર્તિ ગવાતી. નળ રાજાની કીર્તિ જોઈ પુષ્કરના મનમાં થોડો દ્વેષ નિર્માણ થયો, એટલે પુષ્કર પ્રધાન પદ છોડીને જંગલમાં ચાલ્યા જાય છે. પોતાના ભાઈ પુષ્કર ઉપર નળ રાજાને આત્યંતિક પ્રેમ હતો, એટલે નળ રાજાને ઘણું દુઃખ થાય છે. એક વખત નારદજી ફરતા ફરતા નળ રાજાના દરબારમાં આવી નળ રાજાને વાત કરે છે કે વિદર્ભ દેશમાં કુંદનપુરમાં ભીમક નામના રાજા છે, એમના રાણીનું નામ વ્રજાવતી છે. ઋષિની કૃપાથી તેમના ઘેર ત્રણ પુત્ર અને એક પુત્રી છે. પુત્રીનું નામ દમયંતી છે. દમયંતી અતિ સ્વરૂપવાન, તેજસ્વી અને ગુણવાન છે. ત્રણેય લોકમાં દમયંતી જેવી કોઈ સ્વરૂપવાન સ્ત્રી નથી. સ્વર્ગ લોકના દેવતાઓ પણ જેને વરવા માટે તૈયાર છે, છતાં દમયંતી એનો અનાદર કરે છે. નારદજીની વાત સાંભળી નળ રાજાનું મન દમયંતી તરફ આકર્ષાય છે અને હૃદયમાં દમયંતી પ્રત્યે પ્રેમ ઉભરાય છે. આમ દમયંતીના જ વિચાર કરતા કરતા એક દિવસ નળ રાજા બગીચામાં બેઠા હતા. ત્યાં અચાનક એક સુંદર હંસ આવે છે. નળ રાજાએ હંસને પકડી લીધો. હંસ આજીજી કરે છે કે કૃપા કરીને મને છોડી દો. હંસ પોતાની હંસણીઓને કહે છે કે હાય હાય રે વિપરીત થશે મારી નારી રે, મારા દેહ રે તજીને આજ પ્રાણ જશે દુઃખકારી રે, પ્રાણ જશે દુઃખકારી રે. હંસણીઓ આવી કકળાટ કરી નળ રાજાને શ્રાપ આપે છે કે તમારી રાણી પણ એક દિવસ રસ્તે રજળશે. હંસ કહે છે, હે રાજન, તમારા મનની વાત હું જાણું છું. તમે મને છોડી દેશો તો હું રાજકુમારી દમયંતી પાસે જઈને તમારી સુંદરતા અને તેજસ્વીતાના વખાણ કરીશ, તમારો અને દમયંતીનો મેળાપ કરાવીશ. આમ નળ રાજા હંસને છોડી મૂકે છે. હંસ એનું વચન પાળે છે. હંસ કુંદનપુર જાય છે. પૂનમની રાત્રિ છે. આકાશમાં પૂર્ણ રૂપે ચંદ્રમા ખીલ્યો છે. હંસ ભીમક રાજાની પુષ્પ વાટિકામાં ઉતરે છે. દમયંતી હંસને જોઈને પ્રસન્ન થાય છે અને હંસને પકડી લે છે. હંસ નળ રાજાના પરાક્રમ, તેજસ્વીતા અને સુરવીરતાના ગુણગાન ગાય છે કે જેની ગંભીરતા સમુદ્ર જેવી છે, સૂર્ય સમાન જેનામાં તેજ છે, ચંદ્ર જેવી જેનામાં શીતળતા છે, એની સુંદરતાનું વર્ણન થઈ શકે એમ નથી. રાજ્યની પ્રજા એને પુણ્ય શ્લોક રાજા માને છે. આમ દમયંતી નળ રાજાને જોયા વિના જ એના પ્રેમમાં પડે છે અને નળ રાજાને મનથી વરી ચૂકે છે. આ બાજુ પિતા ભીમક રાજા પુત્રી દમયંતીનો સ્વયંવર રચે છે. દેશ દેશના રાજાઓને આમંત્રણ પાઠવે છે. નળ રાજા પણ સ્વયંવરમાં જવા રવાના થાય છે. રસ્તામાં દેવતાઓની નજર નળ રાજા ઉપર પડી. જોયું તો નળ રાજા સાક્ષાત કામ દેવતા જેવા સ્વરૂપવાન લાગ્યા. એટલે દેવતાઓએ નળ રાજાને સ્વયંવરમાંથી હટાવવાની યોજના બનાવી. દેવરાજ ઇન્દ્રને જોઈને નળ રાજાએ તેમને પ્રણામ કર્યા. દેવરાજ ઇન્દ્રે કહ્યું કે મારું એક કામ કરો, તમે અમારા દૂત બનીને દમયંતી પાસે જાઓ અને એને કહો કે એ સ્વયંવરમાં અમો દેવતાઓમાંથી કોઈ એકને વરમાળા પહેરાવે. દેવતાઓને આપેલા વચન પ્રમાણે રાત્રે ચોરી છુપીથી નળ રાજા દમયંતીના મહેલે જાય છે. બંને જ્યારે મળે છે, એકબીજાને જુએ છે, બંને એકબીજાને જોયા જ કરે છે. દમયંતીને ખબર પડી કે જેને એ પોતાનો પતિ માની ચૂકી છે એ આ નળ રાજા પોતે છે, તો અત્યંત આનંદમાં આવી જાય છે. ત્યારે નળ રાજાએ દેવતાઓનો સંદેશ સંભળાયો. દમયંતી રડતા અવાજે બોલી કે હું તો તમને મન, વચન અને કર્મથી વરી ચૂકી છું. જો તમને પતિના રૂપમાં પામી ના શકી તો હું મારા પ્રાણ આપી દઈશ. નળ રાજાએ આવીને દેવતાઓને સઘળી હકીકત જણાવી. દેવતાઓએ વિચાર્યું કે દમયંતીને પામવા બીજો કોઈ ઉપાય અજમાવવો પડશે. આમ સ્વયંવરમાં પૃથ્વીલોક અને સ્વર્ગલોકમાંથી બધા રાજા મહારાજાઓ પધાર્યા છે. દમયંતી હાથમાં વરમાળા લઈ નળ રાજાને શોધી રહી છે. જોયું તો બધા દેવતાઓ પણ નળ રાજાનું રૂપ લઈને બેઠા છે. દમયંતીને તો એક નહીં પણ અનેક નળ રાજા દેખાયા. દમયંતી દેવતાઓના કપટને જાણી જાય છે. આંખો બંધ કરી દમયંતીએ દેવતાઓને જ પ્રાર્થના કરી કે મેં નળ રાજાને મન, વચન અને કર્મથી પોતાના પતિ માની લીધા છે. મને સાચા નળ રાજાને ઓળખવાની દ્રષ્ટિ આપો. નળ રાજા પ્રત્યે સાચો પ્રેમ અને નિષ્ઠા જોઈને બધા દેવતાઓએ એને દ્રષ્ટિ આપી કે નળ રાજાના રૂપમાં બેઠેલા બધા દેવતાઓની વચ્ચે સાચા નળ રાજાને ઓળખી શકે. દમયંતીએ જોયું તો નળ રાજાના રૂપમાં બેઠેલા દેવતાઓના શરીર પર ધૂળના રજકણો નહોતા. આમ સાચા નળ રાજાને ઓળખી એમના ગળામાં વરમાળા પહેરાવી દીધી. દેવતાઓએ પ્રસન્ન થઈને નળ રાજાને વરદાન આપ્યા, હે નળ રાજા, તમને આ પુષ્પમાળા આપું છું જે કોઈ દિવસ એના ફૂલો કરમાશે નહીં. આ અશ્વમંત્ર આપું છું કે કોઈ પણ અશ્વ ઉપર તમે સવાર થશો તો એની ગતિ એકસો યોજનની થઈ જશે. તમારી જોડી સદાય અખંડ રહેશે. યુગો યુગો સુધી તમારી કીર્તિ ગવાશે. વરુણદેવે વરદાન આપ્યું કે તમે સૂકા વનમાં જશો તો એ નવ પલ્લિત થઈ જશે. અગ્નિદેવે વરદાન આપ્યું કે હે નળ રાજા, હળાહળ અગ્નિ બળતો હોય, દાવાનળ લાગ્યો હોય, એની અંદર તમે પ્રવેશ કરશો તો પણ અગ્નિ તમારા શરીરને કાંઈ પણ અસર કરશે નહીં અને મારું સ્મરણ કરશો ત્યારે હું હાજર થઈશ. યમરાજ વરદાન આપે છે કે જ્યાં સુધી તમારા રાજ્યની આણ પ્રવર્તતી હશે ત્યાં સુધી રોગ પ્રવેશ કરશે નહીં અને તમારી આ કથા જે સાંભળશે એને મારું તેડું નહીં થાય. બધા દેવતાઓએ મળીને દમયંતીને વરદાન આપ્યું, તમારા ડાબા હાથમાંથી હંમેશા અમૃત ઝર્યા કરશે. મરેલા મળદાને તમારા ડાબા હાથનો સ્પર્શ થશે તો સજીવન થઈ જશે. તમારી જોડી યુગો સુધી અખંડ રહેશે. ભીમક રાજા નળ અને દમયંતીને વિદાય આપે છે અને રસ્તામાં પાડા પર સવાર થઈ કળિયુગ સામે મળે છે. એની ઈચ્છા પણ દમયંતીને વરવાની હતી, એટલે કળિયુગ નળ રાજાની પાછળ પાછળ ચાલે છે. નૈષધપુર રાજ્યની હદ આવતા કળિયુગ અંદર પ્રવેશી શક્યો નહીં. આમ કળિયુગ નૈષધપુરની હદ ફરતો ફેરા ફરે છે. નળ રાજા અને દમયંતી આનંદ પ્રમોદમાં દિવસો ગુજારે છે. કળિયુગને નળ રાજાના રાજ્યમાં પેસવાનો કે નળ રાજાના શરીરમાં પેસવાનો મોકો મળતો નથી. સમય જતા નળ રાજાની પગની પાનીમાંથી નળ રાજાના શરીર અને મનમાં કળિયુગે પ્રવેશ કર્યો. કળિયુગનો પ્રવેશ થતાં જ નળ રાજાની બુદ્ધિ ભ્રમિત થવા લાગી. આ બાજુ જંગલમાં તપ કરી રહેલા પુષ્કર પાસે બ્રાહ્મણનો વેશ લઈ કળિયુગ જાય છે. પુષ્કરને કહે છે કે અમે નૈષધપુરના વતની છીએ અને સુરસેન અને વીરસેનના મિત્રો છીએ. એમને બે પુત્રો હતા, નળ અને પુષ્કર. બંને જ્યારે નાના હતા ત્યારે અમે યાત્રાએ ગયેલા. ઘણા વર્ષો પછી અમે પરત આવ્યા તો સુરસેન અને વીરસેન તો વનમાં તપ કરવા ગયા છે. નળ રાજા એકલાએ ગાદી પચાવી પાડી છે. નળ અને પુષ્કરનો બંનેનો નૈષધપુરની ગાદી ઉપર અધિકાર અને હક છે. અમે પુષ્કરને શોધીએ છીએ. જો પુષ્કર અમને મળે તો અમારે એને નૈષધપુર લઈ જવો છે અને એને એનું અડધું રાજ્ય અપાવવું છે. પુષ્કર કહે છે કે હું પોતે જ પુષ્કર છું. એમ કહેતા જ બ્રાહ્મણના વેશમાં રહેલા કળિયુગે પુષ્કરને બાથ ભીડી અને પુષ્કરના શરીરમાં પ્રવેશ કર્યો. પુષ્કરની બુદ્ધિ પણ ભ્રમિત થઈ ગઈ. પુષ્કર નૈષધપુર આવી નળ રાજાને કહે છે કે મારી સાથે તમે જુગાર ખેલો. નળ રાજા કહે છે કે પુષ્કર, તારે રાજ્ય જોઈતું હોય તો તને રાજ્ય સોંપી દઉં, પણ જુગાર તો શાસ્ત્રમાં નિષેધ છે, જુગાર ના ખેલાય ભાઈ. આમ પુષ્કરના આગ્રહથી નળ રાજા જુગાર ખેલે છે. કળયુગના કપટ ભર્યા પાસાથી નળ રાજાની હાર થાય છે. નળ રાજા દમયંતીને બંને બાળકોને લઈને કુંદનપુર જવાનું કહે છે, પણ દમયંતી કહે છે કે હે સ્વામી, જ્યાં તમે ત્યાં હું. બંને બાળકોને કુંદનપુર વળાવે છે અને બંને બાળકોના માથે હાથ મૂકી પ્રેમથી દમયંતી શિખામણ આપે છે. જાઓ જાઓ મોસાળ મારા બાળ રે, તમારી મામા લેશે સંભાળ રે. હે દીકરા દુઃખને સહેજો અને જે આપે તે ખાઈને રહેજો. ઓછું આણજો નહીં મારા બાળ રે, હે દીકરા દુઃખને સહેજો. દમયંતી સુદેવ ગૌરને ભલામણ કરે છે કે મારા માતા પિતાને કહેજો મારા બાળુડાને હાચવીને રાખે. નળ રાજા અને દમયંતી ધોમ ધકતા તાપમાં ચાલ્યા જાય છે. જંગલમાં ખૂબ તરસ અને ભૂખ લાગે છે, પણ આગળ આગળ કળિયુગ પાણીના જરા સૂકવતો જાય છે. આગળ જતા એક દેવતા સરોવર આવે છે, જેને કળિયુગ સૂકવી શકતો નથી. સાત સાત દિવસથી ખાવાનું કાંઈ મળ્યું નથી. નળ રાજા કહે છે કે દેવી, તમે જળપાન કરો, હું સરોવરમાં અંદર જાઉં, એકાદ બે જો મચ્છ હાથ લાગે તો પકડી લાવું. સાત સાત દિવસથી કાંઈ ખાવાનું મળ્યું નથી. નળ રાજા સરોવરમાં ઉતરે છે. મહા મહેનતે નળ રાજાએ ત્રણ મચ્છ પકડ્યા. ત્રણ માછલા લાવી દમયંતીના જમણા હાથમાં આપ્યા અને કહ્યું કે દેવી, થોડીવાર આ મચ્છ પકડી રાખો, જો એકાદ મચ્છ હાથમાં આવે તો બંનેને બે બે મચ્છ ખાવા મળે. આમ મચ્છ પકડવામાં થોડી વાર લાગી. દમયંતીનો હાથ દુખવા લાગ્યો. દમયંતીએ જમણા હાથમાંથી ડાબા હાથમાં માછલા લીધા. ત્યાં તો દેવતાઓના વરદાન પ્રમાણે માછલા સજીવન થઈને પાણીમાં પડી ગયા. દમયંતી ગભરાઈને પાણીમાં માછલા શોધે છે, પણ માછલા મળતા નથી. એવામાં નળ રાજાનું ધ્યાન દમયંતી તરફ જાય છે અને પૂછે છે કે શું થયું? દમયંતી કહે છે કે તમે આપેલા મચ્છ પાણીમાં પડી ગયા. ભૂખ અને ક્રોધના આવેશમાં નળ રાજા કહે છે, પાણીમાં નહીં પણ તારા પેટમાં પડી ગયા, એકલી એકલી ખાઈ ગઈ. દમયંતી કરગરે છે કે હે સ્વામી, મેં મચ્છ ખાધા નથી. અને ત્યાંથી બંનેના અબોલા થતા નળ રાજા આગળ ને પાછળ દમયંતી ભૂખથી પીડિત માંડ માંડ ચાલ્યા જાય છે. થોડા આગળ ચાલે છે તો કળયુગ બગલાનું રૂપ લઈને બેઠો છે. નળ રાજાએ બગલાને પકડવા પોતાની પહેરેલી પિતાંબરી બગલા ઉપર નાખી અને બગલા રૂપી કળયુગ પિતાંબરી લઈને આકાશમાં ઉડી ગયો. દમયંતીએ પોતાનું અડધું અંબર નળ રાજાને પહેરાવ્યું. આમ એક વસ્ત્ર પહેરી નળ રાજા અને દમયંતી જંગલમાં ચાલ્યા જાય છે. દિવસ અસ્ત થતા રાત્રિના સમયે એક ઝાડના નીચે બંને આરામ કરે છે. અડધી રાત્રે નળ રાજા જાગે છે, દમયંતી સૂતા છે. નળ રાજા વિચાર કરે છે, અરે રે, જેણે કોઈ દી જમીન ઉપર પગ નથી મૂક્યો એવી મારી દમયંતી આજ કાંટા ને કાંકરામાં ચાલે છે. વળી મનમાં થાય છે કે આ મને મૂકીને ત્રણ મચ્છ ખાઈ ગઈ, આ સ્ત્રીનો ત્યાગ કરવો જોઈએ. આમ ઊભા થઈ નળ રાજા ચાલ્યા જાય છે. ત્યાં વળી મનમાં વિચાર આવે છે, અરે રે, જેણે મારા માટે થઈ સુખ અને વૈભવનો ત્યાગ કર્યો એવી અબળા નારીને જંગલમાં એકલી મૂકી કેમ જવાય? વળી પાછા આવી દમયંતીના પેટ ઉપર દ્રષ્ટિ પડતા વિચાર આવ્યો કે આ તો મને મૂકીને ત્રણ મચ્છ ખાઈ ગઈ, આવી સ્ત્રીનો તો ત્યાગ કરવો જોઈએ. આમ નળ રાજા દમયંતીને અઘોર જંગલમાં એકલી મૂકી ચાલી નીકળ્યા. બંને જંગલમાં જુદા પડી ગયા. વળી નળ રાજાને પસ્તાવો થાય છે, પણ દમયંતીનો ક્યાંય પત્તો લાગતો નથી. આમ પસ્તાવાથી નળ રાજાની આંખમાં આંસુ આવી જાય છે. એવામાં હે નળ, હે નળ એવો અવાજ સંભળાયો. અવાજની દિશામાં જઈ જુએ છે તો દાવાનળ સળગી રહ્યો છે.
દાવાનળની વચ્ચે એક નાગ બળી રહ્યો છે. નાગ કહે છે કે હે નળ રાજા, મને બચાવો, બચાવો. નળ રાજાને અગ્નિદેવનું વરદાન હતું, એટલે દાવાનળમાં કૂદીને નાગને બહાર કાઢે છે. નાગ દેવતા કહે છે કે ઋષિના શ્રાપથી હું દાવાનળમાં બળતો હતો. ઋષિઓએ મને કહેલું કે નૈષધપતિ નળ જ્યારે જંગલમાં આવશે ત્યારે તને આ દાવાનળમાંથી મુક્તિ મળશે. આજે તમે મને દાવાનળમાંથી મુક્ત કર્યો છે. આમ દોડીને નળ રાજાને બાથ ભીડી અને મુખની જવાળા લાગતા નળ રાજાના ટૂંકા ટૂંકા હાથ, ટૂંકા ટૂંકા પગ, પિંગળા જેવા ડોળા, ટૂંકા ટૂંકા વાંકડિયા વાળ, ટૂંકી ગરદન, કાળું અને કદરૂપું શરીર બની ગયું. નળ રાજા કહે છે કે હે કર્કોટક, મેં તને બચાવ્યો અને તે આ બદલો આપ્યો. કર્કોટક નાગ કહે છે કે મહારાજ, તમારે અત્યારે આવા શરીરની જરૂર છે. આ ત્રણ વસ્તુ હું તમને આપું છું, એ ત્રણેય વસ્તુ ધારણ કરશો એટલે તમે મૂળ સ્વરૂપમાં આવી જશો. ત્યાંથી નળ રાજા અયોધ્યા આવે છે. રાજા ઋતુપર્ણના રાજ્યમાં જાય છે અને રાજાને કહે છે કે મારું નામ બાહુબજી છે, મને અશ્વમંત્ર આવડે છે. આમ ઋતુપર્ણ રાજાના રાજ્યમાં અશ્વપાલ તરીકે અશ્વશાળામાં નોકરી કરે છે. આ બાજુ દમયંતી સવારમાં જાગીને જુએ છે તો નળ રાજાને જોયા નહીં. હૈયા ફાટ રુદન કરે છે. અઘોર જંગલમાં નળ રાજાને શોધે છે. શુદ્ધ બુદ્ધ ખોવાઈ ગઈ છે. ગાંડાની જેમ દમયંતી હે સ્વામી, હે સ્વામી કહેતી જંગલમાં ફરે છે. પારાધી જોઈ જાય છે. પારાધી દમયંતી પર મોહિત થાય છે, પણ દમયંતી પારાધીને શ્રાપ આપે છે ને એ પારાધીનું મૃત્યુ થાય છે. એવામાં કળયુગ એક તપસ્વીનો વેશ લઈને દમયંતીને મળે છે અને કહે છે કે તારા પતિએ તો તારો ત્યાગ કરીને બીજા લગ્ન કરી લીધા છે. આમ પડતા આખડતા દમયંતી સુબાહુના રાજ્યમાં આવે છે. દમયંતીના માસીના દીકરા થતા હતા. દમયંતી માસી ભાનુમતીના ઘેર છુપાવે છે, ઇન્દુમતીના દાસી બનીને રહે છે. એક વખત સુદેવ ગૌર ફરતા ફરતા સુબાહુના રાજ્યમાં પધારે છે અને દમયંતીને ઓળખી જાય છે. સુબાહુ અને સુદેવ ગૌરની સાથે દમયંતી કુંદનપુર પધારે છે. ભીમક રાજા નળ રાજાની શોધખોળ માટે સુદેવ ગૌરને મોકલે છે. દમયંતી સુદેવ ગૌરને એક ઘાવ લખી આપે છે અને કહે છે કે જ્યાં દેશ દેશાવરમાં રાજસભા હોય, માણસો એકત્ર થયા હોય, ત્યાં એ ઘાવ તમારે સંભળાવો. જ્યાંથી તમને એનો જવાબ મળે એ માણસને ઓળખીને અહીં તમે પાછા આવજો. દમયંતી ઘાવ લખે છે. સુભાગ્ય વસ્તુ સાંપડી પરિત્યાગ કીધો એહનો, ધિક્કાર માનું એ નરને તપાસ કર્યો નહીં તેહનો. કહી રંક હાથે રત્ન જડિયું જતન કીધું નહીં જરી, વસ્તુ વિસારી ઓરીને એવું તું કે જે જૈવદી. અબળાને માથે આળ ચડિયું ને કચૂકી નહીં કદી, વસ્તુ વિસારી ઓરીને સુદેવે વાણી વદી. આમ સુદેવ ગૌર ઘાવ લઈને દેશ દેશાવરમાં ફરે છે. ફરતા ફરતા રાજા ઋતુપર્ણના રાજ્યમાં આવે છે. ઋતુપર્ણ રાજાના દરબારમાં સુદેવ ગૌર ઘાવ સંભળાવે છે. ઋતુપર્ણે કહ્યું કે આપણી અશ્વશાળામાં બાહુબજી રહે છે, એ આનો જવાબ આપશે. સુદેવ ગૌર અશ્વશાળામાં જઈ ઘાવ સંભળાવે છે. બાહુબજીના વેશમાં નળ રાજા જવાબ આપે છે. અલ્ય બોલ બમણું બામણા તું મુખ શાને મરમડે, આ તો પોત પોતાના કર્મથી વસ્તુ તે જંગલ રડવડે. વળી રત્ન જાણી જતન કીધું ને માન આપ્યું નૂરને, ખટમાસ સુણે સેવિયો જઈ આંકડાના થોરને. સેવક થયો શું ઓરનારો અને કારણ વિના કોઈ ના તજે, કર્યું પતિ કરતા પેટ વાલું પૂછીને માયર ધજે. કર્યું એણે પતિ કરતા પેટ વાલું પૂછીને માયર થજે. સુદેવ ગૌરે ઘાવ લખી લીધો. કાગળ બીડી સાથે લઈ ત્યાંથી કુંદનપુર આવી દમયંતીને એ ઘાવ સંભળાવે છે અને કહે છે કે રાજા ઋતુપર્ણના રાજ્યમાં એક અશ્વશાળામાંથી કાળો અને કદરૂપા માનવીએ આ જવાબ આપ્યો છે. દમયંતી સમજી ગયા કે કોઈ પણ કારણસર નળ રાજાનું સ્વરૂપ બદલાયું હોય, બાકી જવાબ બીજું કોઈ આપી ના શકે. સુદેવ ગૌરને દમયંતીના સ્વયંવરની ખોટી કંકોત્રી લઈને દમયંતી અયોધ્યા રાજા ઋતુપર્ણના રાજ્યમાં મોકલે છે. સાથે એક પત્ર લખ્યો કે નળ અને દમયંતી જંગલમાં ગયા હતા. દમયંતીને એકલી મૂકી નળ રાજા જુદા પડી ગયા છે. દમયંતી ઘેર આવ્યા છે અને હવે દમયંતીનો ફરીથી સ્વયંવર કરવાનો છે. આ સ્વયંવરની અંદર દમયંતી તમને વરમાળા પહેરાવશે. જ્યારે એક જ દિવસ બાકી હોય ત્યારે આ કંકોત્રી પહોંચાડવી, કારણ જો નળ રાજા હશે તો એની પાસે અશ્વ મંત્ર છે. એક જ દિવસમાં અયોધ્યાથી અહીં સુધી નળ રાજા સિવાય બીજું કોઈ પહોંચી શકે નહીં. સુદેવ ગોર કંકોત્રી લઈ અયોધ્યા પહોંચે છે. કંકોત્રી અને દમયંતીનો પત્ર રાજા ઋતુપર્ણ વાંચે છે. રાજા ઋતુપર્ણ બાહુબજીના રૂપમાં રહેલા નળ રાજાને બધી હકીકત જણાવે છે. દમયંતીનો પત્ર વાંચી સંભળાવે છે. આપણે કુંદનપુર જવું છે, તમે રથ તૈયાર કરો. રાજા ઋતુપર્ણ અને બાહુબજી રથ લઈને કુંદનપુર જાય છે. કળયુગ નળ રાજાના શરીરમાંથી નીકળી જાય છે અને કહે છે કે મને માફ કરો, આ બધું કરવાવાળો હું છું. મારામાં ઘણા અવગુણ છે, પણ મારા કાળમાં છ મહિના કોઈ સાચા દિલથી ભગવાનનું ભજન કરે તો એને પ્રભુના દર્શન થાય છે. આમ નળ રાજા કળયુગને કેદ કરે છે. આ બાજુ પુષ્કરની બુદ્ધિ પણ નિર્મળ બની ગઈ અને એને પસ્તાવો થાય છે. કુંદનપુરમાં દમયંતી બાહુબજીની પરીક્ષા કરે છે અને નળ રાજાને એ ઓળખી જાય છે. નળ રાજાએ નાગ દેવતાના આપેલા વસ્ત્રો ધારણ કર્યા અને મૂળ સ્વરૂપમાં પ્રગટ થયા. નળ રાજા અને દમયંતીનું મિલન થયું. પુષ્કર નળ રાજા અને દમયંતીનું સ્વાગત કરી રાજ્યની ધુરા તેમને સોંપી દેશે.